તો ડ્રગ્સ મુદ્દે પણ પ્રેસ કોન્ફરન્સ ચાલી રહી છે એમાં રાજ્ય પોલીસને અલગ અલગ પ્રકારની કામગીરી કરવાની થતી હોય છે અને ગુજરાત પોલીસની અલગ અલગ એકમો તરફથી ચૂંટણી પંચના આદેશ અને માર્ગદર્શન મુજબ ખૂબ સારી અને સરાહનીય કામગીરી થઈ રહી છે કે જેથી લોકસભાની ચૂંટણી અને મતદાન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય અલગ અલગ પ્રકારની કામગીરી જે પોલીસને કરવાની થતી હોય છે એમાં કદાચ સૌથી મહત્વપૂર્ણ બાબત છે અને એ છે નાર્કોટિક્સ અંગેની જે લડાઈ છે એ લડાઈને વધુ વેગવાન બનાવવા માટે પણ એક્શન કમિશન તરફથી ખૂબ પ્રાથમિકતા આપવામાં આવે છે જે ધ્યાને લઈ ગુજરાત રાજ્યના અલગ અલગ એકમો દ્વારા અત્યાર સુધીમાં જ્યાં સુધી મોડલ કોડ ઓફ કન્ડક્ટ અમલમાં આવ્યું છે ત્યારથી લઈને એસીથી પણ વધારે કેસો નાર્કોટિક્સના કરવામાં આવ્યું છે અને આશરે એકસો ને પાસઠ આરોપીઓને અટક કરવામાં આવ્યું છેલ્લા બે દિવસમાં એન્ટી ટેરિસ્ટ સ્કવોડ જે ગુજરાત પોલીસની છે એના તરફથી નાર્કોટિક્સના વિષયો ઉપર ખૂબ મોટી સફળતા અગાઉને પ્રાપ્ત થઈ હતી અને ખૂબ મોટી સંખ્યામાં એમડી અને હેરોઈન એન્ટી ટેરિસ્ટ સ્કવોડના અધિકારીઓ ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ તેમજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓને સાથ સહકારથી પકડવામાં આવ્યું હતું અને આજે મને આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે એન્ટી ટેરિસ્ટ સ્કવોડને આ વિષય ઉપર ફરીથી એક ખૂબ મોટી સફળતા મળી છે અને આ જે પ્રસ્તુત કેસ છે એ પ્રસ્તુત કેસમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ તરફથી આમ તો અગાઉ જ્યારે પણ કેસો થયા છે સમુદ્રમાં ત્યારે આઈસીજી તરફથી ખૂબ સારી આપણને સહકાર મળતી હોય છે પણ આ ખાસ એક કિસ્સો છે અને એના માટે આપણે આઈસીજીના આઈજી સાહેબ પણ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે પ્રસ્તુત કેસમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડની જે સાથ અને સહકારની જે લેવલ હતી એ ખૂબ જ ઉત્તમ પ્રકારની હતી અને એમની સાથ અને સહયોગ જો ન થાત તો પછી કદાચ આ કેસ નહીં થયો હોત આ કેસની વિગત એ પ્રકારની છે કે એન્ટી ટેરિર સ્કવોડમાં ફરજ બજાવતા પોલીસ અધિક્ષક શ્રી કે કે પટેલનાઓને એકવીસ એપ્રિલના રોજ એવી પ્રાથમિક માહિતી મળી હતી કે ત્રણ વ્યક્તિઓ અને ત્રણે ત્રણ મહારાષ્ટ્રના રહેવાસી કૈલાશ સનપ દત્તા સકારામ અને મંગેશ તુકારામ ઉર્ફે સાહુ એ ત્રણ વ્યક્તિઓ સમુદ્રથી દરિયાથી કે નાર્કોટિક્સના કન્સાઇનમેન્ટ લઈ આવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે અને આના માટે ગુજરાતની કોઈ ફિશિંગ બોટનો ઉપયોગ એ લોકો કદાચ કરવાના છે શ્રી કે કે પટેલને માહિતી એવી મળી હતી કે એ લોકો બાવીસમી તારીખે સવારે કોઈપણ ફિશિંગ બોટમાં રવાના થઈ હાઈ સીમાં કન્સાઈનમેન્ટ રિસીવ કરી અને સત્તાવીસ અઠ્ઠાઈસની આજુબાજુ પરત ગુજરાત આવવાના છે એ માહિતી મળતાની સાથે એન્ટી ટેરિસ્ટ સ્ક્વોડની જે કામ કરવાની પદ્ધતિ છે એ મુજબ સિનિયર અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશન શેર કરવામાં આવ્યું અને આ ઇન્ફોર્મેશન ઉપરથી કઈ રીતે કામ કરવી તે અંગે આખી સ્ટ્રેટેજી બનાવવામાં આવ્યું અને એ સ્ટ્રેટેજી અંતર્ગત ચોવીસમી તારીખે ચોવીસ એપ્રિલના રોજ એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા પીએસઆઈ હિતેશ વાઢેર ઇન્ડિયન કોસ્ટગાર્ડની વેસલ સજાગમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે હાઈ સીમાં જવા રવાના હતા અને આ જે ફિશિંગ બોટ હતી એ ફિશિંગ બોટને આઈડેન્ટિફાઈ કરવા માટે ત્રણથી ચાર દિવસ સમુદ્રમાં રહ્યા અલ્ટિમેટલી અઠ્ઠાઈસમી તારીખે એટલે ગઈકાલે બપોરે આ ફિશિંગ બોટ આઈડેન્ટિફાઈ થઈ અને આ ફિશિંગ બોટ ગુજરાતના સરહદથી આશરે એકસો વીસ નોટિકલ માઇલ દૂર ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો સજાગ ઉપર હતા એમની સાથ અને સહકારથી એન્ટી ટેર સ્કવોડના પીએસઆઈ શ્રી હિતેશ વાઢેરે આ ફિશિંગ બોટને ઓવરપાવર કર્યું આ ફિશિંગ બોટ ઉપરથી બે વ્યક્તિઓને પકડવામાં આવ્યા એક મંગેશ તુકારામ જે અગાઉ મેં આપણે વાત કરી છે એ જ મૂળ રહેવાસી ભીડ મહારાષ્ટ્રના હતા અને બીજો હરિદાસ રામદાસ રામનાથ કુલાલ એ પણ ભીડના રહેવાસી છે અને આ જે હરિદાસ રામનાથ કુલાલ છે પાછળથી આપણને ખબર પડી કે અગાઉ મહારાષ્ટ્રમાં એ મર્ડર અને કિડનેપિંગના ગુનામાં પણ આરોપી તરીકે પકડાયેલા હતા એટલે બે ફિશિંગ બોટ ઉપર આ બે જણા મળ્યા અને આ ફિશિંગ બોટમાં સર્ચ એન્ડ સીઝર દરમિયાન કુલ એકસો ને તોતેર પેકેટ હસીશ એટલે ચરસ નું મળી આવ્યું જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત આશરે સાહીઠ કરોડ જેવું કહેવાય છે શ્રી કે કે પટેલ પાસે આ આખું ષડયંત્રમાં અન્ય લોકો જે ભાગીદાર હતા એની પર ઇન્ફોર્મેશન હતી જે અગાઉ મેં વાત કરી એટલે અગાઉથી જ બે જગ્યાએ એટીએસની ટીમને પ્લેસ કરી દેવામાં આવ્યું હતું પરંતુ આપનો આપણે જાણીએ છીએ કે નાર્કોટિક્સના કેસમાં જ્યાં સુધી મુદ્દામાં ન પકડાય ત્યાં સુધી આગળ વધવાની કોઈ શક્યતા રહેતી નથી એટલે એન્ટી ટેરિસ્ટ સ્કોડના ટીમ્સને અલગ અલગ જગ્યાએ પ્લેસ કરી દેવામાં આવ્યું હતું અને અઠ્ઠાઈસમી બપોરે જ્યારે આ ફિશિંગ બોટ પકડાઈ અને એમાંથી આ બે વ્યક્તિઓ મંગેશ અને હરિદાસ પકડાયા અને એકસો તોતેર પેકેટ હશિષનું પેકેટ મળી ગયું તે પછી એન્ટી ટેરિસ્ટ સ્ક્વોડની એક પ્રી પોઝિશન ટીમ જે પુણેમાં હતી અને એ ટીમમાં એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર વી એન વાઘેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વી એન ભરવાડ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર બી ડી વાઘેલા એ લોકોને અગાઉથી પુણેમાં પ્લેસ કરી દેવામાં આવ્યું હતું અને પુણેમાંથી કૈલાશ સનફ જે અગાઉ મેં આપણે વાત કરી એમને પિકઅપ કરવામાં આવ્યું રિટેન કરવામાં આવ્યું એની સાથે સાથે એન્ટી ટેર સ્કવોડની એક ટીમ પ્રિપોઝિશન કરવામાં આવ્યું હતું દ્વારકાનું અને એ ટીમમાં પોલીસ ઇન્સ્પેક્ટર જસ્મીન રોઝિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર બી એચ કોરાટ બંને એન્ટીટે સ્કોડમાં ફરજ બજાવે છે એ લોકો ત્યાં પ્રિપોઝિશન હતા અને દ્વારકાથી દત્તા સાકારામ મૂળ રહેવાસી મહારાષ્ટ્ર એમને ડિટેન કરવામાં આવ્યું એ લોકોની પૂછપરછમાં આપણને ખબર પડી આ જે ત્રણ વ્યક્તિઓ છે અગાઉ મેં આપણે જે વાત કરી કૈલાશ સનપ દત્તા સકારામ અને મંગેશ તુકારા છેલ્લા ત્રણથી ચાર મહિનાથી એ લોકો ગુજરાતમાં રેકી કરી રહ્યા હતા અને કોઈ પણ ફિશિંગ બોટને રેન્ટ ઉપર લેવા માટે અથવા ફિશિંગ બોટ ખરીદ કરવા માટેનો પ્રયત્ન કરતા